Hello friends, welcome to my cooking. Namrata gujrati કિચનમાં સ્વાગત છે તમારું બધાનું. આજે તમારા માટે તેને સ્પેશિયલ એક છે તે નવી રેસીપી લઈને આવી છું, જે છે તમે ક્યારેય ખાધી પણ નહીં હોય એવી ટેસ્ટી એવી આપણે છે તે ચટણી લઈને આવ્યા છે કે જે છે ભજીયા હોય છે, ભજીયામાંથી ચટણી કઈ રીતના બનાવી તે હું તમને બતાવી હતી કે ભજીયા સાથે ખાવાની તો અનેક ચટણી આવે છે, પણ ભજીયામાંથી ચટણી કઈ રીતના બનાવીને તે આજે હું તમને બતાવીને તે ચટણી છે તમે પકોડા, સેન્ડવીચ અથવા ભજીયા કે પરોઠા કોઈ પણ વસ્તુ સાથે તમે ખાઈ શકો છો, તેવી ટેસ્ટી આ ચટણી બને છે. તો તમે પણ ચોક્કસ બનાવજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો. કોમેન્ટમાં બતાવજો તમે આ રીતના ક્યારે છે તે ભજીયાની ચટણી બનાવી છે કે નહીં. તે જે આપણે ભજીયામાંથી પરફેક્ટ ચટણી બનાવવાના છે, તો તેના માટે થઈને અહીં આપણે છે આ લોટ લીધો છે ચણાનો, તો તેમાંથી આપણે પહેલાં ભજીયા બનાવશું. તો તેના માટે આ લોટ લીધો છે, તેની અંદર સાજીના ફૂલ આપણે નાખી દઈશું અડધી ચમચી જેટલા, એટલે અથવા ચપટી નાખી દેવાના. અને તેની અંદર હવે આપણે છે તે સ્વાદ મુજબ મીઠું નાખવાનું છે, તો આપણે તેની અંદર આપણે મીઠું નાખી દઈએ આ રીતે. અને હવે આપણે તેની અંદર પાણી નાખી અને મિક્સ કરવાનું છે, એટલે બેટર બનાવવાનું છે. તો આ રીતના પાણી નાખી દીધું, તો હવે બેટર બનાવીશું. તો આના વડે આપણે છે તે મિક્સ કરીને સરસ મજાનું છે તે એકદમ પરફેક્ટ એવું આપણે બેટર તૈયાર કરીએ, જે રીતનું આપણે જે ભજીયાનું બેટર હોય છે તે જ રીતનું. તો તમે જોઈ શકો કે આ રીતનું આપણું બેટર છે સરસ મજાનું તૈયાર થઈ ગયું. તો હવે આપણે તેલ ગરમ થવા મૂક્યું છે, તો તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર આપણે છે તે ભજીયા બનાવીને નાખી દઈશું. તો આ રીતના આપણે છે તે બેટર હાથમાં લઈ લેવાનું અને તેની અંદર આપણે નાખી દઈશું આ રીતે. એટલે છે તે આપણે ખબર પડી જાય કે આપણું તેલ છે એ થયું છે કે નહીં. તો હવે તમે જોઈ શકો પરફેક્ટ એવું છે તો આપણો લોટ ઉપર આવી જાય તો આપણું તેલ પરફેક્ટ એવું થઈ ગયું. તો હવે આને આપણે કાઢી અને આપણે છે તે ભજીયા બનાવવાનું સ્ટાર્ટ કરશું. તો હવે તમે જોઈ શકો કે આપણું તેલ પરફેક્ટ થઈ ગયું. તો હવે તેની અંદર આપણે છે તે આ રીતના આપણે છે તે ભજીયા માટેનું છે તે બેટર બનાવીને રાખ્યું છે તેને લઈ અને નાખી દેવાનું આ રીતે. એટલે છે તો આપણું પરફેક્ટ એવા છે તે ભજીયા થઈ જાય, ચટણી બનાવવા માટેના સ્પેશિયલ ભજીયા. જો તમે છે તે ખીરું છે તે બનાવેલું હોય છે ભજીયા બનાવવાનું ઓલરેડી ભાજીવાળું, તો તમે તે પણ નાખી શકો છો, તેમાંથી પણ તમે બનાવી શકો છો ચટણી, તો પણ ચાલે. તો આ રીતના આપણે છે તે બધા છે તે ભજીયાનું બનાવી નાખીએ આ રીતે. અને પછી કેવા સડવા દેવા તે પણ હું તમને આગળ બતાવીશ. તો હવે તમે જોઈ શકો કે આપણે આ રીતના છે તે બધા ભજીયાને છે તે પૂરી દીધા અને તેને આપણે આ રીતના પલટાવી નાખવાના. ગેસની ફ્લેમને હાઈ રાખો તો પણ ચાલે અને સ્લો રાખો તો પણ ચાલે. તો આ રીતના આપણા છે તે પરફેક્ટ એવા થઈ જાય ઉપરને આ રીતના છે ચારેય કોર છે તો આપણે પરફેક્ટ એવા છે તે ભજીયા સળી જતા, અંદર ભલે છે કાસા હોય તો પણ ચાલે. તો આ રીતના છે તો આપણે પરફેક્ટ એવા થઈ ગયા ભજીયા. તો હવે તેને આપણે કાઢી લેશું, મતલબ કે લોટ ઉપર ન દેખાતો હોય એટલે કાઢી લેવાનો. તો આ રીતના હવે તેને આપણે કાઢી લેશું.
તમે જોઈ શકો છો કે કેવા સરસ મજાના છે તે કરકડિયા થઈ ગયા છે. તો હવે આપણે આગળ તેને પહેલાં ઠંડા થવા દઈશું. તો હવે આપણે છે તે ભજીયાના આ રીતના નીચે ઉતારી લીધા, આ રીતના ઠંડા થઈ જાય એટલે હવે તેની અંદર આપણે છે તે સાઈઝ નાખવાની છે. તો હવે આપણે તેની અંદર આ રીતના આપણે જે છાશ હોય છે ખાટી તે નાખી દઈશું આ રીતે. અને હવે તેની અંદર છે તે આપણે ભજીયાને છે તે આ રીતના કટકા કરી નાખવાના, એટલે છે તે ભજીયા આપણા છે તે છાશની અંદર સરસ મજાના પલળી જાય. કેમ કે આ રીતના તમે ક્યારેય ભજીયાની ચટણી બનાવી નહીં હોય કે ખાધી નહીં હોય તો તમે એક વખત બનાવશો એટલે તમે છે તે જે આંબલીની ચટણી આવે છે તેને પણ ભૂલાવી દેશે તેવી જ છે તે આપણી આ ચટણી બને છે. અને છે આ ચટણી તમે છે તે ભજીયા છે અથવા પકોડા છે કે પછી સેન્ડવીચ કોઈ પણ વસ્તુની સાથે, પરોઠા સાથે પણ તમે આ ચટણીને ખાઈ શકો છો, તેવી આ ટેસ્ટી ચટણી બને છે. તો આ રીતના આપણે છે તે સરસ મજાનું છે તે છાશ નાખી અને ભજીયાને એકદમ સરસ મજાના પોસા કરી નાખ્યા. તો હવે તેને આપણે મિક્સર જારની અંદર નાખી દઈશું આ રીતે. તો હવે તેની અંદર આપણે છે તે સ્વાદ મુજબ મીઠું નાખશું, કેમ કે આપણે ઓલામાં નાખેલું છે એટલે આમાં થોડુંક જ મીઠું નાખવું પડશે. અને છે તે ખટ મીઠો ટેસ્ટ આવે ચટણીનો તેના માટે થઈને અહીં આપણે છે તે પીસેલી ખાંડ નાખી દઈશું આ રીતના અડધી ચમચી જેટલી. અને હવે તેની અંદર આપણે લાલ મરચું નાખી દઈશું આ રીતના એક ચમચી જેટલું. અને હવે તેને સરસ મજાનું આપણે ગ્રાઇન્ડ કરી દઈએ. તો હવે તમે જોઈ શકો કેવું સરસ મજાનું છે તે આપણું આ ચટણી છે તે બની અને રેડી થઈ ગઈ છે. આ રીતના મિક્સરમાં પીસાઈ ગઈ છે એટલે તો હવે તેને આપણે એક ઓલામાં કાઢી લઈશું ને પછી આપણે તેની અંદર આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો હવે તમે જોઈ શકો કે આપણે તેને છે તે આ રીતના આપણે કાઢી લીધી છે. તો હવે તેની અંદર આપણે છે તે ધાણા છે તે નાખી દઈશું. આ રીતના છે લીલા ધાણા આવે છે ને તે જે આપણે ક્રશ કરીને રાખ્યા છે તે જેનાથી છે તેનો સ્વાદ છે તે એકદમ સરસ આવે છે, તો એટલા માટે થઈ અને નાખી દઈશું. હવે તેને છે તે સરસ મજાનું મિક્સ કરી લઈએ આ રીતના. તો હવે તમે જોઈ શકો કે આપણી એકદમ ટેસ્ટી એવી છે તો આપણી આ પકોડા માટે થઈ અને ભજીયા માટે થઈને ખાસ આપણી છે તો આ ચટણી રેડી છે. અને જો તમને છે ઢીલી કરવી હોય તેની અંદર તમે હજી છાશ અથવા પાણી કે કોઈ પણ વસ્તુ દહીં કે નાખીને તમે ઢીલી કરી શકો છો. અને દહીંની ચટણીને પણ સાઈડમાં મૂકી દે તેવી જ આ ટેસ્ટી આપણી ચટણી બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો કેવી સરસ મજાની બની છે. તો તમે પણ આ રીતના ચોક્કસ બનાવજો અને તે પ્રસંગમાં પણ તમે આ ચટણી બનાવી અને યુઝ કરી શકો છો.